નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિયલક્ષ્મી મીલની ગલીમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનાનો ફરાર આરોપી ઝડપાયો. શહેરના પ્રિયલક્ષ્મી મિલની ગલીમાં ઝડપાયેલા અઠ્યાવીસ હજાર છસોના વિદેશી દારૂ તથા મોબાઈલ સાથે કુલ પાંત્રીસ હજાર છસોના મુદ્દામાલના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં લોકસભાની ચૂંટણી પ્રક્રિયા ચાલતી હોય, ચૂંટણી શાંતિપૂર્ણ રીતે એકલાસ ભર્યા વાતાવરણમાં થાય તે માટે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવાની શહેર પોલીસ કમિશનરની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની તોરવણી હેઠળ પાણીગેટ અજબડી મિલ રોડ ખાતેથી એક ઇસમ નામે જાહિદ ઉર્ફે જાવેદ રહેમાન શેખને ઝડપી પાડી પૂછપરછ કરતા વિદેશી દારૂ બોટલ નંગ ઓગણસિત્તેર, જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર છસો તથા બે નંગ મોબાઈલ ફોન મળી કુલ પાંત્રીસ હજાર છસોના મુદ્દામાલના બનાવમાં ધરપકડથી બચવા પોણા બે માસથી વધુ સમયથી નાસતો ફરતો હોય તેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની તપાસ સાથે સયાજી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ.